પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ખાતે વિરાટ નારાયણ વન નિર્માણ કરાયું. વન અને પર્યાવરણ કેબિનેટ મંત્રી મુળુભાઈ બોરા અને રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો. એક દિવસમાં એક સ્થળ ઉપર સૌથી વધુ રેકોર્ડ બ્રેક અલગ અલગ આડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો એકાવન વૃક્ષોનું રોપણ કરાયું. પંચમહાલ જિલ્લાના તાજપુરા ધામ અને રાજ્યના કેબિનેટ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં નવનિર્માણ વિરાટ નારાયણ વન ખાતે એક પેડ નારાયણ બાપુજી કે નામ અને એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. એક દિવસમાં એક સ્થળ ઉપર સૌથી વધુ રેકોર્ડ બ્રેક એટલે કે તેર હજાર પાંચસો ને એકાવન વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આયુર્વેદની દ્રષ્ટિએ મહત્તમ ધરાવતા તેમજ ફળાઉ વૃક્ષોની રોપણી કરીને વિરાટ નારાયણ વનનો આકાર આપવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વૃક્ષો અને વનોની જાળવણી માટે એક પેડ માં કે નામ હેઠળ વૃક્ષારોપણના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે તાજપુરા ખાતે યોજાયેલ વૃક્ષારોપણનો કાર્યક્રમમાં લોકોને ધરતીને લીલીછમ કરવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે અપીલ કરાઈ હતી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ખાતે આવેલા નારાયણધામ ખાતે વિરાટ નારાયણ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને પંચમહાલ જિલ્લા વન વિભાગના સંયુક્ત ઉપક્રમે રેકોર્ડ બ્રેક તેર હજાર પાંચસો એકાવન જેટલા આયુર્વેદની દ્રષ્ટિએ મહત્વ ધરાવતા અને ફળા વૃક્ષો રોપવાનો કાર્યક્રમ, જેમાં વન વિભાગ દ્વારા વિરાટ નારાયણ વન ખાતે સમગ્ર વિસ્તારમાં છોડ રોપવા માટે ખાડા ખોદવામાં આવ્યા હતા, જ્યાં વૃક્ષારોપણ કરવા માટે નારાયણ ધામ ખાતે આવતા ભક્તો, ગ્રામજનો તેમજ શાળાના કોલેજના વિદ્યાર્થીઓ આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રી તેમજ સાંસદ સાંસદો અને ધારાસભ્યો દ્વારા સૌ પ્રથમ વૃક્ષારોપણ કર્યા બાદ ઉપસ્થિત જનમેદનીએ વૃક્ષની જાળવણી કરવાની નેમ સાથે વૃક્ષારોપણ પણ કર્યું હતું. વડ, પીપળો, આમળા, દેશી આંબા, બિલ્લી, ગરમાળો, સીતાફળ, ગુલકંદ, રગતરોયડો, પારિજાત સહિત આડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો એકાવન વૃક્ષોનું વાવેતર કરીને નવો રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો હતો. અગાઉ બાર હજાર વૃક્ષો રોપવાનો રેકોર્ડ તોડીને આજે તેર હજાર પાંચસો એકાવન વૃક્ષો રોપવામાં આવ્યા હતા. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને જિલ્લાના વન વિભાગને ઉમદા કાર્ય બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ તમામ વૃક્ષોની ભવિષ્યમાં માવજત કરીને ઉછેર થાય તે માટે અપીલ કરી હતી.
તાજપુરા ખાતે આયોજિત કાર્યક્રમ પંચમહાલ સાંસદ રાજપાલસિંહ, છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ રાજ્યના અનેક જિલ્લાના વન વિભાગના અધિકારીઓ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિકારી તથા તાજપુરા ધામના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.